સૈયદના મફદલ સૈફુદ્દીન સાહેબના આદેશ અનુસાર ઈદે મિલાદ પર્વ નિમિત્તે છોટાઉદેપુર નગરમાં વસતા દાઉદી વોરા સમાજ દ્વારા ભવ્ય રીતે ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે નગરમાં દાઉદી વ્હોરા સમાજના હિજબે હૈદરી સ્કાઉટ બેન્ડ સાથે શિસ્તબદ્ધ રીતે ભવ્ય જુલુસ કાઢવામાં આવ્યું હતું. નગરમાં યોજાયેલા જુલુસમાં દાઉદી વ્હોરા સમાજના આગેવાનો, દાઉદી વ્હોરા સમાજના લોકો અને બાળકો મોટી સંખ્યામાં જોડાયા હતા. જુલુસ નગરમાં મનિયાર ફળિયા ખાતે આવેલ દાઉદી વ્હોરા સમાજની મસ્જિદ ખાતેથી જુલુસ દાઉદી વોરા સમાજના સ્કાઉટ બેન્ડ સાથે પ્રસ્થાન કરી જૈન મંદિર ચાર રસ્તા, સરદારબાગ, ડોક્ટર બાબા સાહેબ આંબેડકર ચોક, કસ્બા ચાર રસ્તા, લાઇબ્રેરી રોડ થઈ દાઉદી વ્હોરા મસ્જિદ ખાતે પરત ફર્યો હતો. આ જુલુસનું ઠેર ઠેર દરેક સમાજના લોકો દ્વારા ભવ્ય સ્વાગત કરી શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી.
આજ રોજ પેગમ્બર મોહમ્મદ, હજરત મોહમ્મદ પૈગંબર સાહેબના સલ્લલ્લાહુ અલૈહિ વાલૈના આજે જન્મ જયંતિ નિમિત્તે દાઉદી વોરા સમાજ સૈયદના મુફદ્દલ સૈફુદ્દીન સાહેબના આદેશ મુજબ આજે આ જુલુસ કાઢવામાં આવ્યું છે અને આ જુલુસમાં દરેક ધર્મના લોકોએ અમને ઘણો આવકાર આપ્યો છે. એ દરેક ધર્મના લોકોને, દરેક કોમને અમે ઘણી અને ઘણી શુભેચ્છાઓ આજના દિવસે આપીએ છીએ.
સઈદ સોમરા, Divyang News, Chhotaudepur.